સારું, બધાને પ્રભુ ઈસુના પવિત્ર મધુર નામમાં પ્રેમી સલામ. જઈશું. આ વિડીયો દ્વારા તમને મળવામાં મને બહુ આનંદ અને ખુશી થાય છે. હું આશા રાખું છું કે તમે પ્રભુમાં આનંદ અને શાંતિમાં હશો. પ્રભુના પવિત્ર વચન આજે આપણે દેખીએ માથીને લખેલી સુવાર્તા અગિયારમો અધ્યાય અને અઠ્ઠાવીસ કલમ. પ્રભુ ઈસુએ કીધું, ઓ વૈતરું કરનારા તથા ભારથી લદાયેલા, તમે સગળા મારી પાસે આવો ને હું તમને વિસામો આપીશ. પ્રભુ ઈસુએ કીધું, ઓ વૈતરું કરનારા તથા ભારથી લદાયેલા, તમે સગળા મારી પાસે આવો ને હું તમને વિસામો આપીશ. પ્રભુએ કીધું કે વૈતરું કરનારા દુનિયાની અંદર ઘણા બધા લોકો દુઃખ વેઠે છે અને ઘણા બધા બીમાર છે, ઘણા બધા મંદવાડમાં છે અને ઘણા બધા શેતાનના બંધનમાં છે. ઘણી જગા ઉપર રખડે છે, ઘણી જગા ઉપર દોડે છે, ઘણો ખર્ચ કરે છે, પણ જીવનમાં શાંતિ નથી મળતી. પ્રભુ ઈસુએ કીધું, ઓ વૈતરું કરનારા, ઓ ભારથી લદાયેલા, તમે સગળા મારી પાસે અને હું તમને શાંતિ આપું. જીવનમાં ઘણું બધું દુઃખ, બીમારી, પીડા, પનોતી અને ઘણું બધો રોગ અને ઘણું બધું શેતાનની ગુલામીમાં, બંધનમાં જીવન જીવે છે. વાલાઓ, પ્રભુ પર વિશ્વાસ કરવાની જરૂર છે. જે કોઈ ઈસુ પ્રભુ પર વિશ્વાસ કરે છે, પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરનાર લોકોને પ્રભુ શાંતિ આલે છે. ચિંતા હોય, ટેન્શન હોય, રોગ હોય, બીમારી હોય, કોઈ પણ નડતર હોય, અંત્ર મંત્ર, જાદુ ટોના, બુંડી, ગંદી આત્મા, મારેલા મૂઠ, વાયરા, પવન, કેટલું બધું શેતાનનું બંધન હોય, મારેલા મૂઠ હોય, કરેલું હોય, કરતક હોય, બોલેલા બોલ હોય, ઈસુ પ્રભુ તેમાંથી છુટકારો આલે છે. દુનિયાની અંદર ઘણા બધા લોકો કુકડા બોકડાનો ભોગ ચડાવે, મંદિરે મંદિરે જાય, બળવે બળવે જાય અને ઘણું બધું ખર્ચ કરે છે, ઘણો બધો પૈસો ટકો ખોઈ નાખે છે, જીવનમાં શાંતિ મળતી નથી. ઈસુ પ્રભુએ કીધું, આ જગતમાં વૈતરું કરનારા, ભારથી લદાયેલા, દુઃખથી દબાયેલા, બોજાથી દબાયેલા, તમે બધા મારી પાસે આવો, હું તમને શાંતિ આલું. જે કોઈ પ્રભુ પર વિશ્વાસ કરે છે અને પ્રભુના નિયમનું પાલન કરે છે, પ્રભુ પર પ્રેમ કરે છે, તેનું દુઃખ, દર્દ, બોજો બધું પ્રભુ પોતાને માથે લઈ લેશે અને પ્રભુ જીવન આલે છે. વાલાઓ, પ્રભુના વચનમાં એવું લખેલું છે, ઓ વૈતરું કરનારા તથા ભારથી લદાયેલા, તમે સગળા મારી પાસે આવો ને હું તમને વિસામો આપીશ. પ્રભુ ઈસુએ કીધું, વૈતરું કરનારા અને ભારથી લદાયેલા. ઘણા બધા લોકો ભારથી દબાયેલા છે, દુનિયામાં ઘણું બધું રખડે છે શાંતિ લેવા માટે, જીવન લેવા માટે, જીવન બચાવવા માટે દુનિયામાં ઘણું બધું ખર્ચ કરે છે, પણ તેઓને શાંતિ મળતી નથી. વાલાઓ, પ્રિય ભાઈઓ બહેનો, પ્રભુના લોકો, પ્રભુનું વચન એમ કહે છે, વાલાઓ, આખા જગત ઉપર પ્રભુએ પ્રેમ કર્યો. પિતા પરમેશ્વરે પોતાનો એકનો એક દીકરો ઈસુ પ્રભુને આ દુનિયામાં મોકલી આપ્યો. પ્રભુ ઈસુ દેહ ધારણ થયા, મરિયમ્માને પેટે પવિત્ર જન્મ લીધો, સાડા તેત્રીસ વર્ષ દુનિયામાં જીવન જીવ્યા, સાડા ત્રણ વર્ષ પવિત્ર સેવા કરી, બહેરા લોકોને સાંભળતા કર્યા, આંધળા લોકોને આંખો આપી, મૂંગા લોકોને બોલતા કર્યા, વાંજિયાને બાળકનું દાન આલ્યું. આડત્રીસ વર્ષથી બીમાર માણસને પ્રભુએ સાજા પણ કર્યું, સાજા કર્યા અને ચાલતા કર્યા. અઢાર વર્ષથી કુબડી બેનને પ્રભુએ હાજી કરી. બાર વર્ષથી લોહીવાવાળી બેન હતી, દુઃખ વેઠતેલી, જીવનમાં ઘણું ખર્ચ કર્યું, શાંતિ નહીં મળી, પણ પ્રભુએ તેને શાંતિ આલી. દુનિયાની અંદર પરમેશ્વરે મોટા મોટા કામ કર્યા. એ પ્રભુએ કીધું, ઓ વૈતરું કરનારા, ઓ ભારથી લદાયેલા, તમે સગળા મારી પાસે આવો, હું તમને શાંતિ આપીશ. દુનિયામાં ઘણા બધા લોકો દુઃખ વેઠે છે, ઘણા બધા બીમાર છે, મંદવાડમાં છે, જાદુ ટોનામાં, અંત્ર મંત્ર જાદુ ટોના, ભૂંડી ગંદી આત્મામાં બંધાયેલા, દોરામાં, ધાગામાં, મૂર્તિમાં, પૂજામાં, ટીલામાં, ટપકામાં, ઘણા બધા કુકડા બોકડાનો ભોગ ભાડા ચડાવે, જીવનમાં શાંતિ મળતી નથી. ઈસુ પ્રભુએ કીધું, એવા દુઃખથી દબાયેલા લોકો, પેઢી પેઢીના શ્રાપથી દબાયેલા લોકો, ચિંતા અને ટેન્શનમાં જીવન જીવનારા લોકો, તમે બધા પ્રભુ પાસે આવો અને પ્રભુ ઈસુ તમને શાંતિ આલે, પ્રભુ ઈસુ તમને છોડાવી લે, પ્રભુ ઈસુ તમને હાજા કરે. પ્રભુનું વચન કીધું છે કે એ તમને શાંતિ આલે છે, એ તમને છોડાવી લેશે. પ્રભુનું વચન કહે છે, દુઃખથી દબાયેલા લોકો તમે પ્રભુ કન આવો અને પ્રભુ તમને ચોક્કસ શાંતિ આલે. ખરેખર આ વિડીયો દેખનારા તમામ લોકો, પ્રભુનું વચન એમ કહે છે, આ દુનિયામાં કોઈ પણ જાત નાતના હોય, ચાહે ભીલ, ગારી, પટેલિયા, ભીલ, સમરા, વાણિયા, બામણિયા, લબાના, ટીટવાડા, ગારી, સમરા, કોઈ પણ હરિજન, સાંસી, કોઈ પણ જાતિના લોકો હોય, પણ પ્રભુ પર વિશ્વાસ કરે અને પરમેશ્વર તેઓને મફત શાંતિ આલે અને પરમેશ્વર મોટા મોટા કામ કરનાર દેવ છે. પ્રભુએ કીધું, વૈતરું કરનારા, અરે ભારથી લદાયેલા, અરે દુઃખથી દબાયેલા, પ્રભુ પર તમે વિશ્વાસ કરો, પ્રભુ બધાને શાંતિ આલનાર દેવ છે. પ્રભુ આ વચનો દ્વારા તમને આશીર્વાદ આલે. આવો આપણે એક ટૂંકી પ્રાર્થના કરીએ.
ધન્યવાદ. હમારા સ્વર્ગીય પિતા, મહાન દયાળુ પરમેશ્વર, આકાશ અને ધરતીના માલિક, પ્રાર્થના કરીએ છીએ. તમારા વચનમાં લખેલું છે, માથીની લખેલી સુવાર્તા અગિયારમો અધ્યાય અને અઠ્ઠાવીસ કલમમાં, વૈતરું કરનારા, ભારથી લદાયેલા તમે સગળા મારી પાસે આવો, હું તમને વિસામો આપીશ, હું તમને શાંતિ આપીશ. પ્રભુ, દુનિયામાં ઘણા બધા લોકો દુઃખમાં છે, પરેશાનીમાં છે, રોગમાં છે, બીમાર છે, મંત્ર મંત્ર, જાદુ ટોના, ભૂંડી ગંદી આત્મા મારેલા મૂઠમાં બંધાયેલા છે, દોરામાં, દાગામાં, ટીલામાં, ટપકામાં, મૂર્તિ પૂજામાં ભોગ ભાડા ચડાવે છે, કુકડા બોકડાનું બલિદાન ચડાવે છે, જીવનમાં શાંતિ મળતી નથી. પ્રભુ, હું પ્રાર્થના કરું છું, એ લોકો તમારા પર વિશ્વાસ કરે. પ્રભુ, તેઓને શાંતિ આલો, છુટકારો આલો, પરમેશ્વર, જીવન આલો, બસાવો પ્રભુ, આશીષ કરો. વૈતરું કરનારા અને ભારથી લદાયેલા, દુઃખથી દબાયેલા પ્રભુ તારી પાસે આવે, વિશ્વાસ કરે, તેઓને તમે શાંતિ આલો. દુનિયામાં કેટલા બીમાર છે, કેટલા રોગ છે અને કેટલા પીડિત છે, કેટલા મંદવાડમાં છે, કેટલા રડે છે, કેટલા દુઃખી છે, દરેકને તમે શાંતિ આલો એવી અમારી પ્રાર્થના છે પ્રભુ ઈસુના નામમાં. હા, પ્રભુ તમને આશીષ કરે. આમીન. જય ઈસુ બધાને.